નમસ્કાર, આજના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપણા આજના કાર્યક્રમનો વિષય છે અનેક રાજ્યોની અનેરી નવરાત્રિ. નવરાત્રિ એટલે નવરાત્રનો ઉત્સવ. નવરાત્રિ એક એવો મહોત્સવ જેની ઉજવણી 9 દિવસ સુધી કરવામાં આવે છે. પ્રતિવર્ષ આપણા ગુજરાતમાં આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના 9 દિવસો નવરાત્રિ મહોત્સવના નામે ઓળખાય છે. ન માત્ર ભારત દેશમાં પરંતુ હવે તો દરેક વિદેશમાં પણ નવરાત્રિનો અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે. ગરબા રમીને નવરાતોની ઉજવણી પણ કરવામાં આવે છે. આ નવરાત અને 10 દિવસ દરમિયાન શક્તિ દેવીના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જે દરેક અલગ અલગ ગુણોનું પ્રતિનિધિત્વ કરે છે. તો આજે આપણે વાત કરીએ અનેક રાજ્યોમાં ઉજવવામાં આવતી અનેરી નવરાત્રિ વિશે. નવરાત્રિમાં દેવીના 9 જુદા જુદા સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આપણે વાત કરીશું દેવીના 9 સ્વરૂપો વિશે અને જાણીએ નવરાત્રિનું મહત્વ શું છે. નવરાત્રિનો તહેવાર દરેક શ્રદ્ધાળુ પોતાની શ્રદ્ધા અને ભક્તિથી ઉજવતા હોય છે. પહેલાના સમયમાં વર્ષમાં 4 નવરાત્રિ ઉજવવામાં આવતી હતી, પરંતુ આજના સમયમાં 2 નવરાત્રિ વધુ પ્રચલિત છે. વસંતી નવરાત્રિ એટલે કે ચૈત્ર નવરાત્રિ અને શારદીય નવરાત્ર એટલે આસો નવરાત્રિ. દેશ દુનિયામાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં આ 9 દિવસો દરમિયાન ઉલ્લાસમય અને ભક્તિમય રીતે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રિ બે શબ્દો એટલે કે નવ અને રાત્રિથી બનેલો છે, જેનો અર્થ છે નવી શક્તિ અને નવો ઉત્સાહ. નવરાત્રિની 9 રાત અને 10 દિવસ દરમિયાન દેવીના 9 જુદા જુદા સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. દરેક અલગ અલગ ગુણોનું પ્રતિનિધિત્વ આ 9 સ્વરૂપો દ્વારા કરવામાં આવે છે. તો આપણે વાત કરીએ દેવીના 9 અલગ અલગ સ્વરૂપો વિશે.
શૈલપુત્રી, પર્વતોની દેવી, શુદ્ધતા અને ભક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. બ્રહ્મચારિણી, તપસ્યા અને તપની દેવી, જે સ્વશિસ્તનું મૂર્ત સ્વરૂપ છે. ચંદ્રઘંટા, હિંમત અને શક્તિની દેવી, જે નિર્ભયતાનું પ્રતીક ધરાવે છે. કુષ્માંડા, સૃષ્ટિની દેવી, સમૃદ્ધિ અને ઉર્જા સાથે સંકળાયેલી છે. સ્કંદ માતા, માતૃત્વની દેવી, જે રક્ષણ અને પોષણનું પ્રતિનિધિત્વ કરે છે. કાત્યાયની, બહાદુરીની દેવી, જે પ્રતિકૂળતાને દૂર કરવાની શક્તિનું પ્રતીક છે. કાલરાત્રિ, અંધકારની દેવી, અજ્ઞાન દૂર કરનાર દેવી. મહાગૌરી, શુદ્ધતાની દેવી, શાણપણ અને શાંતિનું પ્રતીક ધરાવે છે. સિદ્ધિદાત્રી, સિદ્ધિની દેવી, જે ઈચ્છાઓની પરિપૂર્ણતાનું પ્રતિનિધિત્વ કરે છે. વિજયાદશમી ત્રણ ગુણો પર વિજયનું પ્રતીક છે. રજ એટલે કે જુસ્સો, તમ એટલે કે અજ્ઞાન અને સત્વ એટલે શુદ્ધતા. નવરાત્રિના દિવસોમાં ઘણા ભક્તો વૈષ્ણવ દેવી માતા, તે ઉપરાંત કામાખ્યા દેવી, વિંધ્યાચલ, જ્વાળા દેવી વગેરે શક્તિપીઠોમાં માતાના દર્શન કરવા માટે જાય છે. એક પૌરાણિક કથા છે, દેવી પાર્વતીએ એક સમયે ભગવાન શિવને પ્રશ્ન કર્યો હતો કે નવરાત્રિનું મહત્વ શું છે, જેનો જવાબ આપતા ભગવાન શિવ શંકરે કહ્યું હતું કે નવશક્તિભિઃ સંયુક્તમ નવરાત્રમ તદુચ્યતે. નવરાત્રિમાં ઘરે ઘરે ગરબાનું સ્થાપન પણ કરવામાં આવે છે. તો ગરબો શબ્દ મૂળ સંસ્કૃત ગર્ભદીપ શબ્દ પરથી ઉતરી આવ્યો છે. ગર્ભમાં એટલે કે મધ્ય ભાગમાં, દીપ એટલે કે દીવો. આજે પણ મધ્ય ભાગમાં દીવાવાળા ઘડાને ગરબો કહેવામાં આવે છે. જેના મધ્ય ભાગમાં દીવો છે એવો ઘડો એટલે કે ગરબો, કે જેનું માતાજીના મંદિરમાં સ્થાપન કરવામાં આવે છે. જો કે કાળક્રમે એમાંથી દીપ પદ છૂટી ગયું અને ગર્ભમાંથી ગરબો આવ્યો. ગરબો આ શબ્દ નવરાત્રિ દરમિયાન જુદી જુદી રીતે ઓળખાય છે. માટીના ગરબાનો અર્થ કાઢતા આપણા શાસ્ત્રો કહે છે કે માટી એ પૃથ્વીનો તત્વનો ભાગ છે, તેમ આપણું શરીર પણ પૃથ્વી તત્વનો એક ભાગ જ છે. ગરબાનો દીપ તે આપણા આત્માનું સ્વરૂપ છે. જ્યારે આત્મારૂપી દીપમાંથી તેજોમય કિરણો છે જે બહાર પ્રસરીને જગતને આનંદરૂપી પ્રકાશ આપે છે.
એકૈવ દેવે દેવેશી નવધા પરિશિષ્ટતા, એટલે કે નવરાત્ર નવ શક્તિઓથી જોડાયેલું એક અનુષ્ઠાન છે. પ્રતિ દિવસે જેમાં નવ શક્તિઓના અલગ અલગ સ્વરૂપમાં પૂજન કરવામાં આવે છે. માર્કંડેય પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ તથા વિષ્ણુ પુરાણ વગેરે ગ્રંથોમાં શારદીય નવરાત્રિ એટલે કે આસો નવરાત્ર અને તેમાં કરવામાં આવતી પૂજા ઉપાસનાની વિધિ વિધાન વિશે ઉલ્લેખ આપવામાં આવ્યો છે. એક પૌરાણિક કથા અનુસાર શક્તિશાળી અસુર મહિષાસુરે ભગવાન શિવની તપસ્યા કરી. શિવે પ્રસન્ન થઈને દર્શન આપ્યા ત્યારે મહિષાસુરે તેમની પાસે અમરત્વનું વરદાન માંગ્યું. ભગવાન શિવે અસુરને વરદાન આપ્યું કે કોઈ દેવતા કે અસુર તેની પર વિજય પ્રાપ્ત કરી શકશે નહીં. આ વરદાન મળતા જ તેણે ત્રણેય લોકમાં પોતાનું શાસન ચલાવવાનું શરૂ કરી દીધું. ઇન્દ્રએ ડરીને ભગવાન શિવને પ્રાર્થના કરી ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતાની શક્તિઓને એકત્રિત કરી અને એક દૈવીય શક્તિ દુર્ગાનું સર્જન કર્યું. કહેવાય છે કે મહિષાસુર અને દેવી વચ્ચે આ યુદ્ધ 9 રાતો સુધી ચાલ્યું અને અંતે મા દુર્ગાએ અસુરનું મસ્તક ધડથી અલગ કરી દીધું. દસમા દિવસે બુરાઈનો અચ્છાઈ ઉપર વિજય મેળવવા માટે વિજયાદશમીનો તહેવાર મનાવવામાં આવે છે. દેશમાં ગુજરાત જ એક એવું રાજ્ય છે જ્યાં ધામધૂમપૂર્વક ખેલૈયાઓ નવરાત્રિની મજા માણે છે. ગુજરાતનો સૌથી મોટો ઉત્સવ એટલે નવરાત્રિનો મહોત્સવ. Garba રમવાના પણ અલગ અલગ ઘણા પ્રકારો હોય છે. તો હવે આપણે વાત કરીશું કે ખેલૈયાઓ કયા કયા પ્રકારના ગરબાઓ રમે છે અને કયા શહેરમાં કયા સ્થળો ઉપર નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતીઓ આ તહેવારની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. ખાસ કરીને ખેલૈયાઓ રાસની રમઝટ બોલાવવા થનગની રહ્યા હોય છે. ધાર્મિક દ્રષ્ટિએ નવરાત્રિનું ખાસ મહત્વ રહેલું છે. નવરાત્રિમાં ઘટ સ્થાપન પણ કરવામાં આવે છે અને માતાજીનું અનુષ્ઠાન પણ કરાવવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન લોકો પોતાના ઘરે ગરબાનું પણ સ્થાપન કરી 9 દિવસ સુધી દીવડા પ્રગટાવી ગરબાનું પણ પૂજન કરતા હોય છે. ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર અને રાજકોટમાં ખાસ પ્રકારે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. શેરી મહોલ્લા, પાર્ટી પ્લોટ તે ઉપરાંત ક્લબ, સોસાયટીઓમાં સૌ કોઈ ગરબાની મોજ માણે છે. ખેલૈયાઓ 9 દિવસ અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઝૂમતા જોવા મળતા હોય છે.
તો દરેક શહેરમાં અલગ અલગ પ્રકારે ગરબાનું આયોજન કરવામાં આવે છે. શહેરમાં આવેલા મોટા ગ્રાઉન્ડ અને પાર્ટી પ્લોટમાં વિશેષ પ્રકારે ગરબાનું આયોજન કરાય છે. તે ઉપરાંત ખેલૈયાઓ રાસ, હુડો, દોઢિયા આવા અલગ અલગ પ્રકારના ગરબાની રજૂઆત પણ કરે છે. દર વર્ષે આયોજકો દ્વારા અવનવી થીમનું આયોજન કરવામાં આવે છે. તે ઉપરાંત ગુજરાતમાં મંડળી ગરબાનો ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન શેરી મહોલ્લા સહિત વિવિધ જગ્યાએ ગરબાનું આયોજન કરવામાં આવે છે. તો 9 દિવસ સુધી ચાલતા આ ગરબા ઉત્સવમાં એક દિવસ વેશભૂષાનો પણ રાખવામાં આવે છે અને જે દિવસે વેશભૂષાનો કાર્યક્રમ હોય તે દિવસે નાના મોટા સહિત તમામ લોકો અલગ અલગ વેશ ધારણ કરે છે અને સાથે જ અવનવી વેશભૂષા સાથે ગરબાનો ટ્રેન્ડ પણ જોવા મળે છે. રંગબેરંગી વસ્ત્રો નવરાત્રિની શોભામાં વધારો કરે છે. વેશભૂષામાં રાત્રે ગોગલ્સ, ફાળિયા, કેડિયા, તે ઉપરાંત બ્રાઇડ ગ્રૂમ, પોલીસ સૈનિકો, આદિવાસી, માલધારી અને દેવી દેવતા જેવી અનેક વેશભૂષામાં ગરબા સ્થળ ઉપર લોકો જોવા મળે છે. મા અંબા આદ્ય શક્તિનો 9 દિવસીય તહેવાર નવરાત્રિ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે નવરાત્રિની ઝગમગતી રાત્રિઓમાં માતાજીના ગરબે ઝૂમવા માટે યુવા ખેલૈયાઓ પણ તૈયાર થઈ ગયા છે. નવરાત્રિના રાસ ગરબાને લઈને શેરી, પાર્ટી પ્લોટ અને સોસાયટીઓમાં આયોજનો થઈ રહ્યા છે. નવરાત્રિમાં ગરબે ઝૂમવા યુવા ખેલૈયાઓથી લઈને તમામ ગરબા રસિકો પણ ઉત્સુક અને ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ગરબા ક્લાસમાં નવરાત્રિને લઈને જોરશોરથી તૈયારીઓ કરી દેવામાં આવી છે. જો કે વર્તમાન મંદી અને મોંઘવારીને ધ્યાને લેતા આ વખતે શેરી ગરબાનો ટ્રેન્ડ વધશે, તો બીજી તરફ વર્તમાન આર્થિક કટોકટીથી મંદી અને તેના કારણે નવરાત્રિના જાજરમાન આયોજન માટે ગરબા ઓર્ગેનાઇઝરોને સ્પોન્સરો મળવા મુશ્કેલ બની રહ્યા છે. આ ઉપરાંત નવરાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય તે માટે શહેરની પોલીસ તંત્ર પણ એલર્ટમાં આવી ગઈ છે, જેમાં ગરબાના સ્થળો પર સીસીટીવી કેમેરા સહિતના સુરક્ષાના ઉપકરણો લગાવવા, તે ઉપરાંત પાર્કિંગ સિક્યોરિટી, ચુસ્ત વ્યવસ્થા તે માટેની તૈયારીઓ પણ થઈ ગઈ છે. ખાસ કરીને નવરાત્રિના દિવસો દરમિયાન રાત્રિના સમયે પોલીસ ચુસ્ત બંદોબસ્ત અને સતત પેટ્રોલિંગ કરીને શહેરમાં સુરક્ષિત તહેવાર ઉજવાય તે માટેના પ્રયત્નો હાથ ધરશે. તે ઉપરાંત બહેનો તેમજ દીકરીઓની સલામતી જળવાય તે માટે સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવશે.
ગુજરાતમાં તો નવરાત્રિ ઉત્સાહભેર ઉજવાય જ છે, પરંતુ આખા ભારત દેશમાં પણ નવરાત્રિનું ખાસ મહત્વ જોવા મળે છે. નવરાત્રિ સૌથી વધુ આદરણીય તહેવારોમાંનો એક તહેવાર છે. આ વર્ષે 3 ઓક્ટોબરથી નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને ભક્તિથી ભરપૂર 9 દિવસના આગમનની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. દેશની રાજધાની દિલ્હીમાં નવરાત્રિ અને દુર્ગા પૂજાની ઉજવણી એકસાથે થાય છે, ત્યારે મહારાષ્ટ્રના લોકો પણ નવરાત્રિના ઉત્સવની ઉજવણી કરે છે. હિમાચલમાં પણ હિન્દુ નવરાત્રિ ખૂબ જ ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે, તો પૂર્વ ભારતીય રાજ્ય બંગાળમાં પણ નવરાત્રિ દુર્ગા પૂજા તરીકે ઉજવવામાં આવે છે. આંધ્રપ્રદેશમાં નવરાત્રિને બથુકમ્મા પાંડુગા તરીકે ઉજવવામાં આવે છે. તો વાત કરીએ દેશમાં અલગ અલગ સ્થળોએ ઉજવાતી નવરાત્રિ વિશે. નવરાત્રિના પ્રારંભ અગાઉમાં જ યાત્રાધામ અંબાજી ખાતે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. નવરાત્રિ આવી રહી છે ત્યારે અંબાજી ખાતે મા અંબાના ધામમાં નવરાત્રિ દરમિયાન ચાચર ચોકમાં ગરબાની રમઝટ જામશે અને ગરબા રૂપે મા શક્તિની આરાધના ભક્તો કરશે. યાત્રાધામ અંબાજી ખાતે નવરાત્રિના અગાઉના દિવસોથી જ લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી ગયું છે. અંબાજી ધામ ખાતે ચૈત્રી અને આસો નવરાત્રિ એમ બંને નવરાત્રિની ઉજવણી કરાય છે. આસો મહિનાની નવરાત્રિનું પણ ખાસ મહત્વ રહેલું હોય છે. નવરાત્રિ દરમિયાન યાત્રિકો માટે સુરક્ષાની અને દર્શનની મંદિર દ્વારા ખાસ પ્રકારની યોજના કરવામાં આવતી હોય છે. જગવિખ્યાત યાત્રાધામ અંબાજીમાં આસો નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આમ 9 દિવસો દરમિયાન ચાચર ચોકમાં ગરબા સ્વરૂપે મા શક્તિની આરાધના થશે. હજારો તેમજ લાખો માઈ ભક્તો માના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવશે. દેશમાં ઘણા બધા રાજ્યો અને ધર્મો સાથે દરેક તહેવારનું પોતાનું આગવું મહત્વ હોય છે, તેમ છતાં બધા એકતા અને આધ્યાત્મિકતાની થીમ પર જ આધારિત હોય છે. ભાષા અને પહેરવેશની વિવિધતાથી લઈને વિવિધ પૂજા પ્રથાઓ સુધી ભારતના તહેવારો આ સમૃદ્ધ વિવિધતાને ઉજવે છે. ભક્તિ તેમજ સંવાદિતાના સમાન દોરને જાળવી રાખવામાં આવે છે. વાત કરીએ ઉત્તર ભારતની, તો ઉત્તર ભારતમાં નવરાત્રિ દશેરા સાથે સમાપ્ત થાય છે, જે રાક્ષસ રાજા રાવણ પર ભગવાન રામના વિજયની ઉજવણી કરે છે. આ ઉત્સવમાં રામલીલા, રામાયણનું નાટક, પુનઃવર્ણન, ગીતો તેમજ નૃત્ય અને કઠપૂતળીના શોનો પણ સમાવેશ થાય છે. છેલ્લા દિવસે રાવણ અને તેના સાથીઓના પૂતળા બાળવામાં આવે છે, જે અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે.
દેવી દુર્ગાને શેરાવાલી માતાના રૂપમાં પૂજવામાં આવે છે, જેમને 8 હાથ સાથે વાઘ ઉપર સવારી કરતા દર્શાવવામાં આવ્યા છે. દરેક પાસે હથિયાર છે. સ્થાનિક મંડળો જાગૃતતા અથવા આખી રાત ભક્તિ ગાયનના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. આઠમા અને નવમા દિવસે કંજક અથવા કન્યા પૂજા કરવામાં આવે છે, જ્યાં દેવી દુર્ગાના 9 સ્વરૂપોનું પ્રતિનિધિત્વ કરતી 9 નાની નાની છોકરીઓનું સન્માન કરવામાં આવે છે. નવરાત્રિની મારી સૌથી પ્રિય સ્મૃતિને પાડોશીઓ દ્વારા દેવીની જેમ જ પૂજા કરવામાં આવે છે. ઉજવણીના ભાગરૂપે મીઠાઈઓ અને પૈસા પણ આપવામાં આવે છે. દિલ્હીમાં બંગાળીઓની મોટી વસ્તી છે અને તેથી જ શહેરમાં ભવ્ય દુર્ગા પૂજાનું પણ આયોજન થાય તે સ્વાભાવિક વાત છે. પરંતુ તેનો મતલબ એ નથી કે દિલ્હીમાં દાંડિયા નાઇટ યોજાતી નથી. જો કે મહારાષ્ટ્રની ગુજરાતની દાંડિયા નાઇટ સાથે કોઈ સ્પર્ધા નથી, પરંતુ તેમ છતાં પણ દિલ્હીમાં કેટલીક એવી જગ્યાઓ જોવા મળશે જ્યાં આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. રામલીલા મેદાનમાં નવરાત્રિની ભવ્ય ઉજવણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના લોકો નવરાત્રિના ઉત્સવની ખાસ ભાવનામાં ડૂબી જઈને ઉજવણી કરતા હોય છે. ગુજરાતની જેમ જ મહારાષ્ટ્રમાં પણ નવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્રમાં લોકો નવરાત્રિને લઈને નવી શરૂઆત તરીકે ઉજવે છે અને તેમના ઘર માટે કંઈક નવું ખરીદે છે. મહિલાઓ તેમની સ્ત્રી મિત્રોને તેમના ઘરે બોલાવે છે અને તેમને નારિયેળ અને સોપારી ભેટ તરીકે આપે છે. મહારાષ્ટ્ર રાજ્યના લગભગ દરેક વિસ્તારમાં ગરબા અને દાંડિયા નાઇટ અત્યંત લોકપ્રિય છે. હિમાચલની જો વાત કરવામાં આવે તો હિમાચલમાં પણ નવરાત્રિ ખાસ પ્રકારે ઉજવવામાં આવે છે. નવરાત્રિ ઉત્સવના 10મા દિવસને હિમાચલમાં કુલ્લુ દશેરા તરીકે ઓળખવામાં આવે છે અને તે ભગવાન રામના અયોધ્યા પરત ફરવાનું ચિહ્નિત કરે છે. હિમાચલ અને ભારતના અન્ય રાજ્યોના લોકો દેવી દુર્ગાની પૂજા કરવા માટે વિવિધ મંદિરોની મુલાકાત લે છે. પ્રખ્યાત કુલ્લુ દશેરાનો ભાગ બનવા માટે તમારે પણ આ સમય દરમિયાન હિમાચલ પ્રદેશની મુલાકાત લેવી આવશ્યક છે. દેવી દેવતાઓને શોભાયાત્રામાં કાઢવામાં આવે છે અને પૂજા માટે કોઈ શુભ સ્થાન ઉપર લાવવામાં આવે છે. તે દેશની સૌથી અદ્ભુત સરઘસોમાંની એક છે, જે દર વર્ષે ઘણા પ્રવાસીઓને આકર્ષે છે. પૂર્વ ભારતીય રાજ્ય બંગાળમાં નવરાત્રિ દુર્ગા પૂજા તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રિના છેલ્લા 4 દિવસ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે અને સમગ્ર પશ્ચિમ બંગાળ રંગો અને રોશનીથી શણગારવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગા સ્વર્ગમાંથી પૃથ્વી પર તેના માતૃસ્થાનમાં આવે છે અને ખૂબ જ હૂંફ અને પ્રેમથી તેમનું સ્વાગત કરવામાં આવે છે.
દુર્ગા પૂજા દરમિયાન વિશાળ પંડાલો શણગારવામાં આવે છે અને દુર્ગાની મૂર્તિઓની પણ પૂજા કરવામાં આવે છે. નવરાત્રિનો 10મો દિવસ અનિષ્ટ પર દુર્ગાના વિજય તરીકે ઉજવવામાં આવે છે. પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વ ભારતમાં નવરાત્રિના છેલ્લા 5 દિવસ દુર્ગા પૂજા તરીકે ઉજવવામાં આવે છે. દેવી દુર્ગાને 10 હાથો સાથે સિંહ પર સવારી કરતા અને નકારાત્મકતાનો નાશ કરવા માટે શસ્ત્રો લઈને બતાવવામાં આવે છે. રાક્ષસ મહિષાસુરનો વધ કરતી દુર્ગાની આજીવન માટીની મૂર્તિઓ મંદિરો તેમજ પંડાલોમાં પ્રદર્શિત થાય છે, જે વિજયાદશમીના દિવસે નિમજ્જન સાથે સમાપ્ત થાય છે. દુર્ગા પૂજા એ આરામ અને કૌટુંબિક મેળાવડાનો સમય છે. દરેક પંડાલની પોતાની થીમ હોય છે અને દેવી દુર્ગાનું દર્શન મંત્રમુગ્ધ કરી દે છે. સ્ત્રીઓ સુંદર બંગાળી સાડીઓ પહેરે છે અને મહાઆરતીના અવાજ સાથે ઢાક મુખ્ય આકર્ષણ બને છે. વાત કરીએ આંધ્રપ્રદેશની, તો આંધ્રપ્રદેશમાં નવરાત્રિને બથુકમ્મા પાંડુગા તરીકે ઉજવવામાં આવે છે, જેનો અર્થ થાય છે જીવંત માતા દેવી. નવરાત્રિ ઉત્સવ દેવી ગૌરીને સમર્પિત છે અને દેવીની મૂર્તિને બથુકમ્મા નામના ફૂલના પલંગમાં સ્થાપિત કરવામાં આવે છે. તે આંધ્રપ્રદેશમાં, ખાસ કરીને તેલંગાણા ક્ષેત્રમાં સૌથી મહત્વપૂર્ણ પૈકીનો એક જ નહીં પણ સૌથી મોટો તહેવાર છે. સિલ્કની સાડીઓ અને સોનાના આભૂષણોમાં સજ્જ મહિલાઓ દેવી ગૌરીના આશીર્વાદ મેળવવા બથુકમ્માની આસપાસ એકત્ર થાય છે. દક્ષિણ ભારતમાં નવરાત્રિ કોલુ સાથે ઉજવવામાં આવે છે, જે સ્ટેજ પરફોર્મન્સમાં ગોઠવાયેલી ઢીંગલી અને મૂર્તિઓનું પ્રદર્શન કરે છે. કન્નડમાં બોમ્બે હબ્બા, તમિલમાં બોમ્માઈ કુલ્લુ, મલયાલમમાં બોમ્મા ગુલ્લુ અને તેલુગુમાં બોમ્માલા કોવુલુ તરીકે ઓળખવામાં આવે છે. આ ડિસ્પ્લે ઘણીવાર દેવી દેવતાઓને દર્શાવે છે અને સામાજિક સંદેશા પણ આપે છે. વાત કરીએ કર્ણાટકની, તો કર્ણાટકમાં નવરાત્રિ અથવા તો દશેરા યક્ષગાન સાથે ઉજવવામાં આવે છે, જે મહાકાવ્ય વાર્તાઓ પર આધારિત તેમજ રાત્રિ લાંબા નૃત્ય નાટક છે. મૈસૂર દશેરા શાહી પરિવારના નેતૃત્વમાં ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે. વધુમાં મહાનવમી પર ઉજવાતી આયુધ પૂજામાં સાધનો, પુસ્તકો અને વાહનોની પૂજા પણ કરવામાં આવે છે. કેરળમાં વિદ્યારંભમ 10મા દિવસે નાના બાળકોને શિક્ષણમાં દીક્ષા આપવામાં આવે છે. હવે વાત કરી લઈએ આપણા ગુજરાતની, તો ગુજરાતમાં નવરાત્રિ તેના ગરબા અને દાંડિયા રાસ નૃત્ય માટે પ્રખ્યાત છે. ગરબામાં એક સુંદર ગોળાકાર નૃત્યનો સમાવેશ થાય છે, જે એક દીવા ધરાવતા વાસણની આસપાસ કરવામાં આવે છે, જે ગર્ભમાં જીવનનું પ્રતીક છે. દાંડિયા રાસમાં નર્તકોની જોડીનો સમાવેશ થાય છે, જે ટિંકલિંગ ઘંટ સાથે સુશોભિત વાંસની લાકડીઓનો ઉપયોગ કરીને લયબદ્ધ પેટર્ન બનાવે છે. દરેક શહેરની પોતાની શૈલી હોય છે અને નવા વસ્ત્રો પહેરવા પણ મહત્વપૂર્ણ છે. નવરાત્રિ ઉત્સવની ભાવનાનો અનુભવ કરવા માટેનો ઉત્તમ સમય છે, જે ગુજરાત માટે શ્રેષ્ઠ સમય ગણવામાં આવે છે. તો આમ દેશ વિદેશમાં નવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ભારત દેશમાં તો ઉત્સાહથી નવરાત્રિ ઉજવાય જ છે, પરંતુ અન્ય દેશોમાં પણ હવે નવરાત્રિનો ટ્રેન્ડ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. તે એક ખૂબ જ સરસ વાત કહી શકાય. તે ઉપરાંત દરેક સ્થળ ઉપર ઉજવાતી નવરાત્રિની વિવિધ પ્રકારની વિશેષતાઓ હોય છે. તો આજે આપણે વાત કરી દેશના અનેક રાજ્યોમાં ઉજવાતી અનેરી નવરાત્રિ વિશે. ફરી મળીશું, ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.